Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરિટ એવા દિવાળી સ્પેશિયલ મીઠા ઘુઘરા બનાવશું. તો મીઠા ઘુઘરા વગર તો ગુજરાતીઓની દિવાળી જ અધૂરી હોય છે. તો એના માટે આપણે અહીંયા 2 કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. અહીંયા 1 કપ આપણે ખાંડ લીધી છે, 1 કપ આપણે મિલ્ક પાવડર લીધો છે, 1 કપ આપણે અહીંયા રવો લીધો છે અને જેટલા તમે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરવો એ પ્રમાણે ડ્રાયફ્રૂટ અહીંયા લઈ લેવાના છે. તો કાજુ બદામ લીધા છે, અડધી ચમચી જેટલી એલચી પાવડર, અડધી ચમચી જેટલો આપણે એલચી પાવડર લીધો છે અને અહીંયા આપણે કિસમિસ લીધેલી છે. અને અહીંયા આપણે મોણ માટે ઘી લેશું. અહીંયા આપણે 3 ચમચી ઘી લીધું છે અને ઘીને આપણે મેલ્ટ કરી લઈશું. હવે આપણે ઘૂઘરા માટેનો લોટ બાંધીએ છીએ. અહીંયા આપણે હવે ખાંડને દળી લેવાની છે મિક્સર જારમાં. અહીંયા આપણું ઘી સરસ મેલ્ટ થઈ ગયું છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું, 1 ચમચી જેટલી આપણે દળેલી ખાંડ ઉમેરશું. આનાથી આપણા ઘૂઘરાનો તળાતી વખતે કલર બહુ મસ્ત આવશે. અને મોણ માટે આપણે ઘી ઉમેરી દઈશું. પહેલાં આપણે ચમચીથી મિક્સ કરશું. ઘી ઉમેરવાથી આપણા ઘૂઘરા બહુ ખસ્તા અને મસ્ત એવો સ્વાદ આવે છે. તેલ પણ તમે આમાં મોણમાં ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે 3 ચમચી ઘી ઉમેરી દીધું છે અને આપણું વઘાર્યું ગરમ જ છે, તો એમાં મેં 1 ચમચી ઘી ઉમેરીને મેલ્ટ કરીને પાછું આપણે ઉમેરી દઈશું. એ કુલ 4 ચમચી જેટલું આપણે ઘી જોશે આમાં. સરસ આપણે ઘીને મિક્સ કરી લેવાનું છે આપણા લોટ સાથે એકદમ. અહીંયા આપણે મોણ એકદમ મસ્ત એવું મિક્સ થઈ ગયું છે. તો મુઠ્ઠી બાંધશું ને તો મુઠ્ઠી બંધાઈ જાય એવું આપણે આમાં મોણ દેવાનું છે, એટલે કે મુઠ્ઠી પડતું આપણે મોણ દેવાનું છે, તો જ આપણું ઉપરનું જે પડ હોય છે ઘૂઘરાનું એકદમ ખસ્તા થશે. અને આપણે આની અંદર 1 ચમચી ખાંડ ઉમેરેલી છે, તો એ ખાંડ જ્યારે આપણે ઘૂઘરા તરશું એ કેરેમલાઇઝ થશે એટલે આપણે ઘૂઘરાના ઉપરનો કલર બહુ મસ્ત આવશે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને કઠણ નહીં અને ઢીલો પણ નહીં, એવો સ્મૂથ એવો લોટ બાંધી લેવાનો છે. આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટને આપણે બાંધી લેવાનો છે.
લોટ ઢીલો ન થાય. જો લોટ ઢીલો થઈ જશે તો ઉપરનું પડ છે ને એ સરસ નહીં રહે, ક્રિસ્પી નહીં બને, એ ઢીલું થઈ જશે. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. જો લોટ બાંધવાનો હોય છે તો હવે આપણે લોટને 10 મિનિટ રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે રવોને બધું શેકી લેશું. ખાંડ આપણે દળી લીધી છે અને ડ્રાયફ્રૂટને આપણે કટિંગ કરી લીધા છે. એક ચમચી આપણે ઘી મૂકી અને આપણે એને શેકી લેવાના છે. ડ્રાયફ્રૂટને કિસમિસને આપણે શેકી લેવાના છે ઘીમાં. અહીંયા આપણા ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ ગયા છે અને બહુ લાલ નહીં થવા દેવાના, નહીંતર એનો કડવો સ્વાદ આવે. તો હવે આપણે આને બહાર લઈ લેશું. એમાં જ આપણે 2 ચમચી ઘી ઉમેરી અને આપણે રવાને શેકવાનું છે. આમાં આપણે બહુ ઝાઝું ઘી ઉમેરવાની જરૂર નથી, બસ આવી જ રીતે આપણે આને શેકી લેવાનું છે. રવો સરસ ફૂલી જાય, સેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે રવાને શેકવાનું છે. અહીંયા આપણો રવો મસ્ત એવો શેકાઈ ગયો છે અને રવો સરસ ફૂલી પણ ગયો છે અને સેજ એવાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરીને રવાને ઠંડો થવા દેશું. પછી જ આપણે એની અંદર ખાંડ અને મિલ્ક પાવડર ઉમેરવાના છે. અહીંયા આપણો રવો શેકી લીધો છે અને હાથથી અડીને આપણે હાથથી અડી શકીએ એટલો સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર ખાંડ, મિલ્ક પાવડર અને જે આપણે ડ્રાયફ્રૂટ શેકા છે બધું અહીં ઉમેરી દેવાનું છે. ખાંડ ઉમેરી દેશું, ડ્રાયફ્રૂટ પણ ઉમેરી દેશું, મિલ્ક પાવડર ને એલચી પાવડર પણ ઉમેરી દેશું. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે.
આપણે રવોને બધું શેકી લીધું ત્યાં સુધીમાં આપણા લોટે પણ સરસ રેસ્ટ કરી લીધો છે. જો બબલ્સ જેવું થઈ ગયું છે આમાં, દાણા દાણા જેવું. એટલે હવે આપણે લોટને કૂણવીને લુવા કરી અને પૂરી નાની નાની પૂરી વણી અને આપણે ઘૂઘરા તૈયાર કરી લેશું. તો અવળા લુવા કરી લેશું આપણે. એમાંથી હવે નાની પૂરી તૈયાર કરશું આપણે. હવે આપણે નાની પૂરી તૈયાર કરશું આમાંથી. આટલી થિકનેસવાળી આપણે પૂરી તૈયાર કરવાની છે. પછી આવી રીતે રાખવાનું આપણે પૂરી તૈયાર થઈ જાય એટલે આવી રીતે આપણે હાથ ઉપર રાખી અને આપણે ઘૂઘરાને ભરવાનો છે. પાટલી ઉપર રાખીને પણ તમે ભરી શકો છો. પછી કિનારી ઉપર આપણે પાણી લગાવી દેવાનું છે આવી રીતે. પછી બે સાઈડને આપણે ચીપકાવી દેવાનું છે આવી રીતે, આવી રીતે. પછી આ સાઈડથી સેજ વધારે આમ કરી અને આમ દબાવી દેવાનું છે. પછી આમ ખેંચતું જવાનું અને કોર વાળતું જવાનું છે આવી રીતે. આવી રીતે આમ દબાવતું જવાનું, પછી આમ કાંગરી લેતું જવાનું, પાછું આમ દબાવવાનું, ખેંચવાનું, આવી રીતે રોટલો રોટ લેતું જવાનું છે. આવી રીતે આપણા ઘૂઘરા તૈયાર થાય છે. બધા જ ઘૂઘરાને આવી રીતે વાળી લેવાના. એક બીજી રીત પણ હું તમને બતાવું છું. સેમ એ જ રીતે આપણે બીજી પૂરી પણ વણી લીધી છે. સેમ એ જ રીતે આપણે ફરતી કાંગરી ઉપર આપણે પાણી લગાવી દેવાનું છે. આમ આવી રીતે કાંગરીને ચીપકાવી દેવાની છે એટલે ઉખડે નહીં, ચોંટી જાય. એક ફોક ચમચી વડે તમને કાંગરી વાળતા ન આવડતું હોય તો આવી રીતે તમે ડિઝાઇન પાડી શકો છો.
તો બે રીતે તમે ઘૂઘરાને તૈયાર કરી શકો છો. એક આપણે હાથેથી કાંગરી વાળતા ફાવતું હોય તો કાંગરી વાળવાની, નહીંતર ફોક ચમચી વડે આવી રીતે ડિઝાઇન તમે કરી શકો છો. તો અહીંયા આપણા ઘૂઘરા બધા ભરી અને આપણે થોડી વાર રહેવા દીધા હતા અને એકદમ સરસ આપણા ઘૂઘરા ભરીને તૈયાર થઈ ગયા છે. તો હવે સાઈડ ઉપર તેલ પણ ગરમ કરી લીધું છે. હવે આપણે ઘૂઘરાને તળી લેશું. લોટ ઉમેરીને જોઈ લેશું. તો અહીંયા બસ આપણે આવું જ તેલ ગરમ કરવાનું છે. હવે આપણે ઘૂઘરા ઉમેરીને તળી લેશું, જેટલા આવશે એટલા. એક સાથે 5 જેટલા ઘૂઘરા આવશે, આપણે એને તળી લેશું. ઘૂઘરા ઉમેરીને આપણે ગેસને મીડિયમ કરી નાખશું. ઘૂઘરા જાતે તળાઈને ઉપર આવશે પછી જ આપણે એની સાઈડ ચેન્જ કરશું. તો જાતે ફરી જાય છે અને હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લેશું. ગોલ્ડન બ્રાઉન કલરના થાય એવી રીતે આપણે એને તળવાના છે. મીડિયમ ગેસ ઉપર આપણે ઘૂઘરાને તળશું. તો હવે આપણે ગોલ્ડન બ્રાઉન કલરના ઘૂઘરાને તળવાના છે. તો આવી જ રીતે આપણે બધા ઘૂઘરાને તળી લેશું. સેમ એ જ રીતે જેટલા આવશે એટલા આપણે તળી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા દિવાળી સ્પેશિયલ નાસ્તા માટે મીઠા ઘુઘરા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.